અમદાવાદ રેલવે પોલીસે થોડા સમય અગાઉ ચોરીના ગુનામાં એક આરોપીની ધરપકડ કરી હતી. આ આરોપીએ પોતાની ઓળખ હર્ષિત ચૌધરી તરીકે આપી હતી, પરંતુ જ્યારે પોલીસે તપાસ શરૂ કરી ત્યારે ખરેખર આરોપીનું સાચું નામ શેહબાજ ખાન હોવાનો ઘટસ્ફોટ થયો હતો. ત્યારબાદ પોલીસે વિગતવાર તપાસ કરતા આરોપીએ પોતાની હિન્દુ તરીકેની ઓળખ આપીને આર્મી અધિકારીના પરિવારની યુવતી સહિત 14 હિન્દુ યુવતીઓને પોતાની પ્રેમજાળમાં ફસાવી હોવાની વિગતો સામે આવી છે. આરોપી આ યુવતીઓ સાથે શારીરિક સંબંધ બાંધીને પૈસા પણ પડાવ્યા હતા. ત્યારે પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. દહેગામ ખાતે આવેલ મેશ્વો નદીમાં ગણેશ વિસર્જન દરમિયાન નહાવા પડેલા નવ લોકો પૈકી આઠ લોકોના ડૂબી જવાથી મોત નીપજ્યા હતા. જે બાદ તરવૈયાઓ દ્વારા આઠે મૃતદેહને બહાર કાઢી દહેગામ અને રખિયાલ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પોસ્ટમોર્ટમ કરી મૃતદેહને તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યા હતા. ત્યારે આજે એકસાથે આઠેની અંતિમ યાત્રા નીકળતા સમગ્ર વિસ્તારમાં આક્રંદ છવાઈ ગયો હતો. આ મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પીએમ નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને દુઃખ વ્યક્ત કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેતીની જમીનના વેચાણની નોંધ દાખલ કરવા અને પ્રમાણિત કરવાની કાર્યવાહી વધુ સરળ બને તે માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ખેતીની જમીનના વેચાણના કિસ્સાઓમાં ખેડૂત ખાતેદાર પાસેથી 1951-52થી ખેડૂત હોવા અંગેનો ખેડૂત ખરાઈ પ્રમાણપત્રનો આગ્રહ રાખવામાં આવતો હતો, પરંતુ વિવિધ કારણોસર આ પુરાવાઓ મળતા ન હોવાથી અરજીઓ નામંજૂર કરવામાં આવતી હતી. ત્યારે મહેસૂલ વિભાગે જાહેરાત કરી છે કે ખેડૂત ખરાઈ માટે હવે 6 એપ્રિલ 1995થી જ મહેસૂલી રેકોર્ડ ધ્યાનમાં લેવાશે.